નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સૌરાષ્ટ્રની અંદર khodaldham અને sardardhamનો જે વિવાદ ચાલી રહ્યો છે, pi sanjay padariyaને અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને આખા મામલે ક્યાંક naresh patelનું નામ પણ ઉછળી રહ્યું છે. હવે આખો વિવાદ શું છે, શું ખરેખર naresh patelનો આમાં ક્યાંય હાથ હોઈ શકે છે કે નહીં, એ આપણે બધી ચર્ચા કરીશું. મારી સાથે અત્યારે પાટીદાર આગેવાન રાજુભાઈ સખિયા જોડાયેલા છે. રાજુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Nirbhay News.
નમસ્કાર બેન, આપને અને દર્શક મિત્રોને. આપે આ સ્પષ્ટતા માટે જે વિડીયો બનાવી અને જે આપણે આપની ચેનલ પર ચલાવો છો એ બદલ આપના અમે લેવા પટેલ સમાજ આભારી રહીશું.
હમ તમને શું લાગે છે આમાં?
અમારી સંસ્થાને અમારી સંસ્થાને જે ખોટી રીતે બદનામ રાજકીય રંગ આપી અને કરવામાં આવે છે એનો જે પર્દાફાશ આપ કરો છો એ બદલ આપ Nirbhay Newsનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
રાજુભાઈ, આમાં જે રીતે વાત સામે આવી છે કે naresh patelનો આમાં ક્યાંક હાથ છે, તો શું લાગે છે કે આ વિવાદ શું છે, આમાં કોનો હાથ હોઈ શકે છે? ક્યાંક jayanti sardharaનો વાંક છે કે પછી પીઆઈ પાદરિયાનો વાંક છે? શું છે આખો મામલો આ?
બેન, naresh patelને આ વિવાદમાં જોડતા પહેલા naresh patelને સમજવા પડે અને એને સમજવા માટે, એમના વિચારને સમજવા માટે થોડોક સમય અને એની લાંબી થોડીક વાત થાય.
હમ
સૌથી પ્રથમ હું તમને કહું તો બે હજાર દસની અંદર નરેશભાઈ પટેલે khodaldham નામની સંસ્થા જે સ્થાપવાનો એક વિચાર આવ્યો.
હમ હમ
વિચાર આવવા પાછળનું કારણ એ હતું કે સમાજ ખેતી સાથે જોડાયેલો હતો, આંતરિક વિવાદોમાં સંપડાયેલો હતો.
હમ
સમાજના આંતરિક વિવાદો બાબતે કોઈ નેતૃત્વ બિન રાજકીય ન હતું અને અમારી પાસે કોઈ એકત્રિત થવા માટે એક એક પણ કોઈ પ્રકારનું માધ્યમ ન હતું. એટલા માટે સૌથી પ્રથમ એક મેક બનવા માટે અમે અમારું એક khodaldham નામનું કાગવડની અંદર એક યુનિટ સ્થાપિત કર્યું અને આ યુનિટ સ્થાપિત કરવાનું સ્વપ્ન અને એના જે પ્રણેતા છે એ નરેશભાઈ પટેલ છે.
હમ હમ
નરેશભાઈ પટેલે આ આના માટે પોતાના વ્યવસાયમાંથી, પોતાના ધંધામાંથી ખૂબ કિંમતી સમય કાઢી અને આ યુનિટ પાછળ કામ કર્યું છે.
હમ
આ યુનિટ સ્થાપિત કરવા માટે તમામ જ્ઞાતિજનોનું યોગદાન રહેલું છે.
હમ
કોઈએ શ્રમદાન આપેલું છે, કોઈએ ધનદાન આપેલું છે, કોઈએ સમયનું પણ દાન આપેલું છે, ત્યારે આ સંસ્થા સ્થાપિત થઈ છે. આ સંસ્થા કોઈ એવું નથી કે જગ્યા લઈ અને પાણા મૂકી અને માણા ભેગા કરી નાખ્યા, એવું નથી.
હમ
આ સંસ્થાને સ્થાપિત કરવા માટે ગામડે ગામડે અમે એક એક વિચાર મોકલેલો છે. એ વિચારને અનુસરી અને એ વિચારોને આધીન રહીને આ સંસ્થાને સ્થાપના કરવામાં આવી છે.
હમ
આ સંસ્થાના સ્થાપના કરવા પાછળ નરેશભાઈ ખૂબ પોતે સંઘર્ષ કર્યો છે. એની સાથે ટીમથી જે જોડાયેલા લોકો છે એને પણ બધો સંઘર્ષ કરેલો છે. ગામડાના નાના નાના વર્ગના જે માણસો અમારા સમાજના હોય એ તમામ લોકોએ કે પોતાનો જે યથાશક્તિ પ્રમાણે કામ, સમય અને દાન આપેલું છે, ત્યારે આ સંસ્થા બની છે. અને આ સંસ્થા બન્યા બાદ આ સંસ્થાની અંદર સૌથી પહેલા કે ભારત દેશના બંધારણમાં પણ આ અધિકાર છે અને થવો જોઈએ કે કોઈને પણ ધાર્મિકતાથી કોઈને કોઈ વ્યક્તિ માનવા માંગતું હોય તો અમે અમારા કુળદેવીનો સ્થાપના, ચૌદ દેવીઓની સ્થાપના કરી અને આ એક મંદિર સ્થાપ્યું છે. મંદિર સ્થાપવા પાછળનો નરેશભાઈનો અભિગમ એવો હતો કે લોકોને કટ્ટરવાદ ન આવે. અમારા સમાજની અંદર કટ્ટરવાદ હતોય નહીં, કોઈ દી છે નહીં અને આવશે પણ નહીં. એટલા માટે કે અમારે નરેશભાઈ જેવા આગેવાનોએ આવી અગાઉ પોતાની આગવી હુજ મુજબ આ આયોજન કરેલું છે. કટ્ટરવાદ ન આવે એટલે સૌથી પહેલા નરેશભાઈએ અમને ધાર્મિકતાથી જોડેલા છે. ધાર્મિકતાથી જોડ્યા બાદ જરૂરિયાત મુજબ જે જે જરૂરિયાત ઊભી થતી ગઈ છે એ પ્રમાણેના યુનિટો, ઇન્સ્ટિટ્યૂટો બનાવતા જાય છે અને બનાવી રહ્યા છે અને એ પણ ખૂબ સારી રીતે ચાલી રહ્યા છે. અને નરેશભાઈને આ યુનિટ સ્થાપવામાં હું પાયાથી સાથે રહેલો છું. મને ખ્યાલ છે, સૌથી પ્રથમથી જ અમને એટલે કે નરેશભાઈને અને એની ટીમને લેવા પટેલ સમાજના યુનિટ સ્થાપવામાં લોકોએ અડચણ અમારા સમાજે ખૂબ નાખેલી છે. અને ખાસ એમાં ભારતીય જનતા પાર્ટીના જે ટોચ પ્રકારના જે અમારા નેતાઓ હતા એ બધાએ પ્રથમથી જ નરેશભાઈના યુનિટ સ્થાપિત કરવા બાબતે વિવાદો વારંવાર ઉત્પન્ન કરેલા છે. આ કાંઈ નવું નથી. નરેશભાઈએ આ આખે આખું યુનિટ જ વિવાદો અને અડચણોની વચ્ચે રહીને જ આ અહીંયા સુધી પહોંચાડેલું છે. એટલે આ વિવાદ જે છે બે વ્યક્તિઓનો છે. વ્યક્તિઓમાં જે પીઆઈ પાદરિયા છે એ પાદરિયા સાહેબ કોઈ ખોડલધામના ટ્રસ્ટી પણ નથી અને તેઓ કઈ કોઈ સમાજના આગેવાન નથી. તેઓ એક ગુજરાત ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટર છે અને સોરી એના કર્મચારી છે અને તેઓ પોતાની ફરજ બજાવે છે. પરંતુ સમાજના લોકો, જે અમારા સમાજના લોકો એક પોલીસ પ્રક્રિયાથી જે લોકો પ્રશિક્ષિત નથી એ લોકોને પ્રશિક્ષિત કરી અને જે લોકો એમાં ઈચ્છા ધરાવતા હોય એને ટ્રેનિંગ આપી અને પોલીસની અંદર ભરતી કરવા માટે મદદરૂપ કરતા એક સૈનિક છે અને એને એનું કામ કરેલું છે અને એનું એને ફળ જોયેલું છે. બીજું કે હવે બીજી વાત કરું તો sardar dham, sardar dham બાબતે આપણે ચર્ચા કરી તો અમારા જે ખોડલધામનું સ્થાપના થઈ ત્યારબાદ સુરતમાં, દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને જ્યાં જે જગ્યાએ વસ્તી છે તે તમામ જગ્યાઓ પર અમારે ખોડલધામના ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરવાના હતા. પરંતુ sardar dham ગગજીભાઈએ સ્થાપિત કર્યું છે એટલે ખોડલધામે રાજકોટ પૂરતું સીમિત રાખેલું છે અને રાજકોટની એક્ટિવિટી છે એ ગુજરાતભરની, ભારતભરની અને વિદેશમાં પણ વસતા લોકો ને ઉપયોગી અને લોકોના સૂચન મુજબ કરે છે.
હમ
કોઈ નરેશભાઈ એક નિર્ણાયક નથી.
હમ તો રાજેશભાઈ, આ ખોડલધામ અને સરદારધામનો વિવાદ ક્યારથી ચાલુ છે?
sardar dham અને ખોડલધામનો વિવાદ, ખોડલધામે કોઈ દી ક્યાંય વિવાદ કરેલો નથી. તમારા જ એક ચેનલ ઉપર એક ભાઈ કોઈ પત્રકાર હતા, વરિષ્ઠ પત્રકાર, એમ કહેતા હતા કે ભાઈ નરેશ પટેલે આ ખોડલધામને રાજકીય અખાડો બનાવેલો છે, એવું કાંઈ નથી.
હમ
એમનું કહેવાનું એવું થતું હતું કે માતાજીના દર્શને આવે, દર્શન માત્ર પાંચ મિનિટ કરે ને એક કલાક નરેશભાઈને મળે તો આસરાનો ધર્મ તરીકે નરેશભાઈ પટેલ જે લોકો આવતા હોય એને આવકાર આપે છે અને એના આ તમામ ગુજરાતના તમામ સમાજના લોકો સાક્ષી છે કે નરેશભાઈએ જ્યારે જ્યારે કોઈ ખોડલધામે પોતાના આસ્થાના ધ્યાનમાં રાખી અને આવેલા હોય ત્યારે એને એને એની આગતા સ્વાગતામાં હાજર રહેલા છે.
હમ હમ હમ
એનો અનર્થ કરી અને નરેશભાઈને અને ખોડલધામની સંસ્થાને બદનામ કરવામાં આવે છે. બીજું કે સરદાર ધામ સંસ્થા છે એ પણ લેવા પટેલોની અને કડવા પટેલોની સંયુક્ત સંસ્થા છે. ઈ સંસ્થાની ઈ સંસ્થાના જે ઉદ્દેશ્ય પાંચ છે ઈ સમાજના હિત માટે કરેલા છે.
હમ
એ કોઈ વ્યક્તિ બાબતે કે વિવાદ બાબતે કે કોઈ કોમ્પિટિશન કરીને સરદારધામ ઊભું કરવામાં આવેલ નથી. એક ડિવાઈડ કરેલી વ્યવસ્થા છે કે ભાઈ આ આ વિસ્તાર આ લોકો સરદારધામના માધ્યમથી સમજાવે. બીજું કે સરદારધામને રાજકોટની અંદર સુડતાલીસ એકર જમીન સાર્વજનિક ટ્રસ્ટને મળે છે, તો આ આ સમયની અંદર લોકોને સો સોરસવાર પ્લોટ મેળવવા મુશ્કેલ થતા હોય અને જો સરદાર ધામને સુડતાલીસ એકર રાજકોટની ભાગોળે જમીન મળતી હોય તો એમાં સમાજ સંપૂર્ણ રીતે અને સમાજની સાથે તમામ જ્ઞાતિના લોકો પણ એક વિશ્વાસ અને આસ્થા સાથે રહેલા હોય એટલા માટે આ સુડતાલીસ એકર, બાકી સરકારની જોગવાઈ હોવા છતાં ઘણા બધા લોકો એમાં વાદ વિવાદ ઉત્પન્ન કરે તો ના થઈ શકે, આવી પરિસ્થિતિ આપણે જોઈ છે.
હમ હમ હમ
રહી વાત સરદાર ધામના નિર્માણની, તો સરદાર ધામ છે ઈ ઈ અમદાવાદમાં અને બીજી જગ્યાઓએ બધી જગ્યાઓએ પોતાનું શિક્ષણનું જે અને ટ્રેનિંગના જે વ્યવસ્થા ચલાવે છે ઈ એક સારી વ્યવસ્થા છે અને ઈ માત્ર લેવા કડવા પટેલો માટેની નથી.
હમ
તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓ એની અંદર અભ્યાસ કરે છે, એની અંદર ટ્રેનિંગો લે છે અને યુપીએસસી અને જીપીએસસી ની પરીક્ષાઓ માટેની તૈયારીમાં પૂર્ણ રીતે કરે છે અને આ કામ ખોડલધામ પણ કરે છે.
રાજુભાઈ, હમણાં જ મનહર પટેલનું એક નિવેદન સાંભળ્યું હતું કે નરેશ પટેલને ભાજપ છે એ ભાજપના naresh patel ક્યાંક આંખમાં કણાની જેમ ખૂંચે છે, તો naresh patel અને ભાજપને નથી બનતું એવું ક્યાંક અહીંયા સ્પષ્ટ દેખાયું, કારણ કે એમના નિવેદન ઉપરથી એવું લાગ્યું. તો એમના કારણે ક્યાંક આ પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય.
બેન, naresh patel કાલે તમારા પત્રકાર કહેતા હતા કે પહેલેથી કોંગ્રેસી રહેલા છે.
હમ હમ
ક્યારેય naresh patel ઈચ્છતા ઈચ્છતા હોત ને તો બે હજાર અગિયારમાં મનમોહન સિંહ ખોડલધામની ધરતી ઉપર હોત.
હમ હમ
નરેશ પટેલે રાજકારણ ખોડલધામ માટે ક્યારેય કર્યું નથી. ઈ કોંગ્રેસ પાર્ટીના ઓલામાં વિશ્વાસ રાખતા હોય એવી જે આપણે વાત સાંભળીએ છીએ ત્યારે આપણે જરૂર કેવા કેવું પડશે મારે કે આ ભારતીય જનતા પાર્ટીના લોકોનું એક સિલેબસ હતું કે ખોડલધામથી દૂર લેવા પટેલ સમાજને રાખવા માટે ખોડલધામ ના પ્રણેતા naresh patel કોંગ્રેસી છે, કોંગ્રેસી છે, આવું આ પહેલી વખત નહીં, પ્રથમથી જ કહેવાતું આવેલું છે. એટલે મનહરભાઈ પટેલે એવું કીધું હશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના લોકો છે એને નરેશભાઈ કણાની ગોળે ખટકે છે, તો એનો ભાવાર્થ એની પાછળનો આ છે કે ભાઈ પહેલેથી જ એ લોકો અડચણો તાલુકે તાલુકે આ સ્થિતિ સર્જાણી છે ને એ અમે અમારી સગી નજરે જોયેલું છે, અમે અનુભવેલું છે કે ભાઈ તમારા નરેશભાઈ છે એ પછી લેવા પટેલોને કોંગ્રેસમાં લઈ જશે અને પછી કોંગ્રેસમાં લેવા પટેલો શું કરશે, આવા બધાય રાજકીય મોટા મોટા માથાઓએ અમારી સામે પ્રશ્નોના ઢગલા મૂકેલા છે.
હમ હમ તો પછી આ પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરવા પાછળનું કારણ શું? હા, અત્યારે મેસેજ તો એવા વાયરલ થઈ રહ્યા છે કે પાદરિયા છે સમાજનું કામ કરી રહ્યા છે, તેમ છતાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
પીઆઈ પાદરિયાને પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની એક ટીમ કામે લાગેલી હશે. આપણે માનીએ છીએ, આપણે અનુમાન કરી શકીએ કે ભાઈ આ લોકો શું કામ પીઆઈ પાદરિયાને પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરવા પાછળનું કારણ બહુ મોટું પોલિટિકલ્સ છે.
હમ
કારણ કે પીઆઈ પાદરિયા એ લેવા પટેલ સમાજના જે યુવાનો પોલીસ પ્રક્રિયામાં ભરતી થવા માંગતા હોય તેમને સજ્જડ રીતે ટ્રેનિંગ કરી અને મૂકતા હોય, એટલા માટે આ લોકોએ એને આવું એક એની પાસે મળ્યું છે કે એફઆઈઆર કોઈ એની વિરુદ્ધ આરોપ નાખ્યો છે અને એફઆઈઆર થઈ છે, તો એફઆઈઆર ને ધ્યાનમાં રાખી અને આવું કરેલું હોય.
હમ
અને કોઈ પણ પોલીસ અધિકારી હોય કે સામાન્ય માણસ હોય, સૌ પ્રથમ તમે સીસીટીવી ફૂટેજ જુઓ તો અમારા વડીલ જયંતિભાઈ છે એ સૌ પ્રથમ પાદરિયા સાહેબને પીઆઈ દરજાના એટલે કે બીજા વર્ગના કર્મચારીને આવી રીતે એની સાથે ગેરવર્તન પ્રથમથી જ કરે છે, જેના કારણે પીઆઈ સાહેબે કદાચ એને એના આવી રીતે એને પ્રત્યાઘાત કરવો પડ્યો હોય છે, આ એની માનીએ છીએ.
હમ હમ
અને એની આ એફઆઈઆર થઈ છે અને એફઆઈઆર ને ધ્યાનમાં લઈ અને કદાચ ગુજરાતના ગૃહમંત્રીની ઓફિસમાંથી સચિવશ્રીએ કદાચ એને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો હશે. પરંતુ આ જે વાત છે અને આ વિષય છે એ બધો પોલીસ તપાસનો હોય છે. પોલીસ ની વિરુદ્ધ કાર્યવાહી થયેલ છે અને પોલીસે પણ તમે જુઓ કે ભાઈ સાચા વ્યક્તિની ફરિયાદ લેવામાં કેટલા વિલંબ હોય છે અને આ એક ફરિયાદ પોલિટિકલ રીતે સામાજિકના બે સંસ્થાઓને બદનામ કરવા બાબતની જે ફરિયાદ છે એ કેટલી તાત્કાલિક અને જીવલેણ હુમલા જેવી ગંભીર ફરિયાદો સાથે, આરોપો સાથે કલમો લગાડી અને લેવામાં આવેલ છે.
હમ
એટલે કદાચ એની ગંભીરતા જોઈ અને પીઆઈ સાહેબને સસ્પેન્ડ કરવાનો ગૃહમંત્રીનો નિર્ણય હશે કદાચ.
રાજુભાઈ, એક સવાલ એ પણ છે કે તમે વાત કરી કે ખોડલધામનું નિર્માણ એટલા માટે થયું કે જેટલા પણ લેઉવા પાટીદાર છે ક્યાંક ભાગલા ના પડે, બધા એક થાય. તો કોઈક દિવસ એવો આવ્યો કે લેઉવા પાટીદારને એક થવાનું છે, તો કયા સૌરાષ્ટ્રને એવા અગ્રણી હશે કે જેમના કહેવા ઉપર પાટીદાર સમાજ એક થશે?
Naresh Patel,
એટલે Naresh Patel એક આંકલ કરશે એટલે આખો લેવા પટેલ સમાજ એક થશે.
Naresh Patel એક આકલે એક આકલે ગિનિસ બુક ઓફ the રેકોર્ડમાં નામ લખાયેલું છે, એની એક જ હાકલે અમે એના સાક્ષી છીએ. ગામડે ગામડે, શહેરે શહેરે રખડેલા છીએ. અમારો રથ જાય ને રથના રથના ત્રીજા દિવસે અમારે અમે છે ને એની તૈયારીઓમાં લાગી જતા હોય છે કે ભાઈ અહીંયા માણસો હમાય નહીં. ઈ Guinness book of the record થયેલો છે ને હજી ભવિષ્યમાં જ્યારે ક્યારેય પણ લેવા પટેલોને નરેશભાઈ પટેલ કહે છે કે આપણે કોઈ પણ પ્રકારનું આપણું એકતાનું શક્તિ પ્રદર્શન કરવાનું છે.
hmm
એકતાનું અમે રાજકીય શક્તિ પ્રદર્શન કોઈ દી કરવા માંગતા નથી. રાજકીય અમે અમારી સંખ્યા પ્રમાણે પરિપૂર્ણ હતા, છીએ અને હજી રહીશું. સંખ્યાના આધાર ઉપર અમે અમારા પૂરતા પૂરતું વર્ચસ્વ અમારું રાજકીય છે જ લેવા પટેલોનું, એ રહેશે જ. અમારા લેવા પટેલ સમાજના સામાજિક નેતા તરીકે કાયમીને માટે ખોડલધામના પ્રણેતા નરેશભાઈ પટેલ છે અને રહેશે.
પણ જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મીડિયામાં એવી વાત પણ આવે છે કે Naresh Patel હવે કઈ પાર્ટી સાથે જોડાશે. એવું કેમ બને છે કે ચૂંટણી આવે ત્યારે Naresh Patel સક્રિય જોવા મળે?
એ જ એની તાકાત છે કે લેવા પટેલ સમાજનો અંતરાત્મો નરેશભાઈ પટેલની અંદર વસે છે. નરેશભાઈ પટેલને એટલા માટે ચૂંટણી વિવાદમાં ધરાર ઘસેડવામાં આવે છે. તમે જુઓ, ચૂંટણી વિવાદમાં ઘસેડવા માટે ભારતીય જનતા પાર્ટીના અમારા જ સમાજના મોટા મોટા નેતાઓને ટોકન આપવામાં આવે છે કે ભાઈ તમે ફલાણાને કયો આને મદદ કરે, ફલાણાને કયો આને મદદ કરે, અને ધરાર નરેશભાઈ પટેલ નરેશભાઈ પટેલ પોતાની ઓફિસે અથવા ખોડલધામની ઓફિસે જે લોકો આવતા હોય એને તો એને સ્વાભાવિક રીતે મળવું જ પડે ને કે ભાઈ નરેશભાઈ મળવું છે, ભાઈ સમાજના આગેવાન છે, સંસ્થાના સ્થાપક છે અને સંસ્થાના મેનેજમેન્ટ માટે પોતે છે, તો સ્વાભાવિક છે એ કહી તો ન શકે કે ભાઈ ચૂંટણીના માહોલ દરમિયાન હું કોઈ નહીં મળું એમ.
હમ હમ
અને ચોક્કસ રીતે કે જો આ આ તમે બનાવને ધ્યાનમાં રાખો તો કે ભાઈ એક સામાન્ય સરદારાભાઈ જેનું જેનો ઉદય છે એ એક વિવાદથી થાય છે, એક ગામના વિવાદથી ઉત્પન્ન થાય છે. એ ભાઈ છે એ ગામના હોય છે એટલા માટે એને લોકચાહના મળે છે, એને કોર્પોરેટર સુધી પહોંચવામાં પહોંચાડવામાં આવે છે. જયંતિભાઈ સરદારા એક નાની એવી છે આવડી આપણે સ્ટીલ કોર્પોરેશનની દુકાન ચલાવે છે સ્ટીલની. ત્યારબાદ એ ભાઈ કોર્પોરેટર બને છે. કોર્પોરેટર બન્યા પછી અત્યારે એની પાસે તમે જુઓ કે મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, મોટી મોટી રેસિડેન્ટ પાર્ક પોતે બનાવવા માંડ્યા છે. તો એક સામાન્ય ખેડૂતનો દીકરો એના એના જ કુટુંબના ભાઈઓને લઈ લ્યો ને તો એની પાસે સંપત્તિ નથી ને આની પાસે સંપત્તિ આવી છે, તો સીધી લીટીનો કાર્યક્રમ તો એ ભાઈ નથી જ. વિવાદિત વ્યક્તિ છે.
હજુ એક સવાલ રાજુભાઈ, વિવાદિતની વિવાદની વાત કરી તો એક વિવાદ એ પણ છે પહેલાથી કે અવારનવાર જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે ક્યાંક ને ક્યાંક શીત યુદ્ધ ચાલતું એવું જોવા મળે છે. જયેશ રાદડિયા છે એવું કહે છે કે સમાજને નડવાનું બંધ કરો.
બિલકુલ
આ કોને સંબોધીને કહેતા હશે?
બિલકુલ
શું લાગે છે કે બંને વચ્ચે ખરેખર કોઈ વિવાદ છે કે પછી એમનેમ જ વાતચીત ચાલે છે?
બિલકુલ. જો બેન, એક વાસ્તવિકતા એ છે કે રાજકારણની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો ટોપ લેવલના નેતાગીરી ઉપર બેઠા છે એ લોકો ધરાર લેવા પટેલ સમાજને ભારતીય જનતા પાર્ટીમાં ઢહેડી જવા માંગે છે.
હમ
નરેશભાઈ એને ઇન્ડિપેન્ડન્ટ રહેવા દેવા માંગે છે, એટલે નરેશભાઈ નડે છે ભારતીય જનતા પાર્ટીના અમારા મોટા નેતાઓને.
આ તમે અવારનવાર ઉલ્લેખ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને સૌરાષ્ટ્રમાં કોણ છે?
સૌરાષ્ટ્રમાં જયેશભાઈ રાદડિયા છે, દિલીપભાઈ સંઘાણી છે, ઘણા બધા છે ને બેન.
તો તમે વાત કરી કે મોટા નેતાઓને નડે છે, તો આ બંનેને નરેશ પટેલ નડે છે એવું સમજવાનું?
નરેશ પટેલ ઈ લોકો જે ઈચ્છે છે, એમની જે એમની જે સમાજને એક તરફ લઈ જવાની જે એમની કામના છે ઈ ઈ એમાં નરેશ પટેલ એને સાથ નથી આપતા. સમાજને નરેશભાઈ ઇન્ડિપેન્ડન્ટ રહેવા દેવા માંગે છે. આ લોકો એમ કહે છે કે સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય.
હમ તો ક્યારેક એવો સમય આવ્યો સમાજને આંકલ કરવાની વાત આવી, જયેશ રાદડિયા સૌરાષ્ટ્રમાં આમ કહેવાય કે રાજકારણમાં મોટું માથું છે, તો એક એ આંકલ કરે તો સમાજ ભેગો ના થાય?
સમાજ સ્વાર્થથી ભેગો થશે, અહીંયા લાગણીથી ભેગો થશે. નરેશભાઈ સાથે લાગણીથી સમાજ ભેગો થશે, જયેશભાઈ સાથે સ્વાર્થથી ભેગો થશે. જે લોકોને પદ પ્રતિષ્ઠા અને પૈસો કમાવો હોય છે ને ઈ જયેશભાઈ સાથે અને બીજા અન્ય નેતાઓની હાકલ ઉપર જાશે. નરેશભાઈ માટે ઈ જે આવશે ને એ લાગણીથી ભેગા થશે.
એટલે હવે અહીંયા એ તો સાબિત થયું કે naresh patel અને જયેશ રાદડિયા વચ્ચે ક્યાંક અકબંધ એટલે વિવાદ ચાલી રહ્યો છે. વાત વાતમાં એકાબીજા ટોણા મારતા હોય છે, કોઈ પણ કાર્યક્રમ હોય. એક સવાલ તો નીકળે છે કે સમાજને નડવાનું બંધ કરી દેજો, એટલે સીધું જ અહીંયા આપણે એવું લાગુ પડે કે ક્યાંક એ નરેશ પટેલને પણ ટોણો મારતા હોય.
જો સમાજની આટલી બધી લાગણી હોય જયેશભાઈને, તો Gondal ની અંદર એક લાખથી વધુ લેવા પટેલોની સંખ્યા છે.
હમ હમ
અહીંયા ભારતીય જનતા પાર્ટીની એમએલએ ની ટિકિટ માગીને તો બતાવે.
હમ હમ
નિડરતા હોય ને, નિષ્ઠા હોય ને, ભારતીય જનતા પાર્ટીને આવડી મોટી પદ, પ્રતિષ્ઠા અને પૈસો બધું હે ને એની પાસે, તો માગે ને Gondal ની ટિકિટ કે Gondal તોતેર વિધાનસભામાં મારે આવતી બે હજાર ને સિત્તાવીસ ની ચૂંટણીમાં લડવાનું છે, એલાન કરી દે ને.
હમ હમ હમ
Naresh Patelના પછવાડે મોઢું સંતાડવા જવું પડે ભારતીય જનતા પાર્ટીના અમારા લેવા પટેલના નેતાઓને. આ શબ્દ બોલીને બતાવે એક પણ વ્યક્તિ. jayanti sardhara ઈચ્છા ધરાવે છે ને, ઈ એલાન કરે ને કે ભાઈ હું Gondalમાં ચૂંટણી લડવા આવું છું, બે હજાર સિત્તાવીસ ની પાટીદારોનો ગઢ છે, પાટીદારોના મત છે, બોલીને તો બતાવે.
એટલે હવે છેલ્લો રાજેશભાઈ સવાલ એ છે કે આખા મુદ્દામાં તમને એવું નથી લાગતું ને કે Naresh Patelનો હાથ હોય, અંદરો અંદરનો કોઈક વિવાદ હોય એવું પણ બને એટલા માટે આ હુમલો કરવામાં આવ્યો હોય, પણ જે રીતે Naresh Patelનું નામ ઉછળ્યું છે એમાં તમને લાગે છે કે હોય કે ના હોય?
બેન, નરેશભાઈ પટેલ કોઈ દી હિંસામાં માનતા નથી, એનો સ્વભાવ પણ નથી. હા, એને કોઈને કાંઈ કહેવું હશે તો એને સ્પષ્ટ મોઢા ઉપર કહેલ છે.
હમ
અમારી ભૂલું થયેલી છે કામ કરતા અમને પણ કીધેલું છે અને અમે પણ અમારી ભૂલ બાબતે કીધે અમારો જે જવાબ રજૂ કર્યો હોય તો અમને સાંભળ્યા પણ છે. અને બીજી વખત અમારી ભૂલ થઈ હોય તો અમને એવું કહે છે કે હવે ભૂલ થાય તો તમે સામે ચાલીને કહેજો કે આ મારી ભૂલ છે.
હમ
એનો આ સ્વભાવ નથી, હિંસામાં એ માનનાર વ્યક્તિ નથી અને હિંસાની થયેલ નથી, ઉશ્કેરણી થયેલ છે. પ્રતિકારના ભાગ રૂપે પીઆઈ પાદરિયા સાહેબને સીસીટીવી કેમેરા સાક્ષી છે, એ તો કુદરતી આંખ છે, કુદરતી આંખે જોયેલું છે કે ભાઈ અહીંયા કે આ બનાવની અંદર જયંતિભાઈ સરધારાએ પીઆઈ સાહેબને ઉશ્કેરણી કરીને ધરાર આ કૃત્ય કરાવેલું છે.
હમ
અને જ્યાંથી વિવાદ ઉત્પન્ન થાય છે એ વિવાદ શું છે, એ વિવાદ થતો હતો ત્યારે સીસીટીવી કેમેરામાં આપણે જોતા હતા, ત્યાં ત્રણ વ્યક્તિ અન્ય ઉભેલા હતા. આ ત્રણ વ્યક્તિઓને આ વસ્તુ એની નૈતિક જવાબદારી બને કે આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી અથવા તો કોઈ બીજા ત્રીજા માધ્યમથી એને હકીકત ત્રણ વ્યક્તિઓને જાહેર કરવી જોઈએ, જેથી સમાજ અવઢવમાં ન રહીએ, સમાજને ખબર પડે કે જયંતિભાઈની શું બાબત હતી કહેવાની અને પાદરિયા સાહેબની શું બાબત હતી કહેવાની, એ સ્પષ્ટ કરવું એ ત્રણ વ્યક્તિઓની જવાબદારી છે.
હમ
અને ઈ ઈ કરે તો સમાજને સો ટકા પ્રકાશ પડે. હાકી હાચી હકીકત ઈ ત્રણ જણા જાણે છે કે વિવાદ ખરેખર શેનો હતો.
બિલકુલ રાજેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને જે રીતે માહિતી આપી આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે બેન.
તો હવે એ જોવાનું છે કે જે રીતે પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, હવે સાચી હકીકત શું સામે આવે છે, કારણ કે સીસીટીવી પણ સામે આવ્યા છે અને જે રીતે નરેશ પટેલને લઈને પણ જે ખુલાસો કરવામાં આવ્યો છે કે આખી ઘટનામાં ક્યાંક નરેશ પટેલનો હાથ છે, તેમને લઈને પણ રાજુ સખિયાએ નિવેદન પણ આપ્યું છે. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.